નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 13 તારીખ, બીજો મહિનો 2024ને મંગળવારના રોજ મિત્રો મરચાના પડતર આવક વિશે વાત કરીએ તો જો મિત્રો આટલી હરાજીનું કામકાજ આ 16 વીઘામાં કમ્પ્લીટ થયું છે. અને હાલ મિત્રો જે તમને સ્ક્રીનમાં દેખાય છે આ મિત્રો બધો જ પટો છે તે હરાજીનું કામકાજ બાકી છે. ત્યારબાદ ટ્રાન્સપોર્ટ નગર અને મિત્રો જે સોમ ઠાકરસી ગ્રાઉન્ડ છે, ટ્રાન્સપોર્ટ નગર અને ઠાકરસી ગ્રાઉન્ડ મિત્રો બંને ત્યાં મરચું છે તે મિત્રો બાકી છે હરાજીનું કામકાજ. અને હાલ મિત્રો હરાજીનું કામકાજ આ 16 વીઘામાં ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ કેવા મરચાના કેવા ભાવ રહેલા છે. મિત્રો આજે સુધારા વધારાની વાત કરું તો આજે થોડોક બજારમાં સુધારો જોવા મળી રહ્યો છે એવું લાગે છે મિત્રો. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો આજના ભાવ જોવા માટે. મિત્રો રેવા મરચાની ક્વોલિટી આવેલી છે અને સાનિયાની સુપર ક્વોલિટી છે આજે આ વિડીયોમાં.
38, તારા નથી. 38, હાર્દિકભાઈ, 38.
મને જોવા દેજે,
તારા દિયો.
જોવા દેજે, નહીં મળે.
39. અરે હું જવા દે એટલે મરચા લેવા આવી છે. હાલો હાલો, હારું.
ઉભા નહીં મળે હજી.
હજી એક વાર બોલતા જાઓ બાબાલાલ.
ઉભા નહીં મળે આ માલ. એક માલિક નબળી છે, એક માલિક નબળી છે.
39. 39, 38, 38 પર દાદા લખી લ્યો રીતિ.
3801, 3801 રેવા મરચું છે. સુપર કલર કટમાં છે, માઇનર હવા છે, બાકી ક્વોલિટી બહુ સારી છે. 3801 ભાવ થયો છે, નંબર 1 ક્વોલિટી. જો મિત્રો હું તમને હવાવાળું મરચું બતાવી દઉં, જો આ હવા છે બસ એ જ, બાકી કલર સારું છે, ડબી કલરમાં મરચું છે રેવા મરચાંનું, મસ્ત ક્વોલિટી.
11 ને 10 બારી 10. હા, 3000 જૂને 50, 3100. લાઈટ લેવું ફાટે છે. 50. હાલો ભાઈ, હાલો. 31, 50, 32. હવે બે આવશે ખાલી જગ્યા.
રાજુભાઈ
32, 32, 31, 51, 31, 51, 31, 51, 50, 32, 50.
આપડા હે
મારા 50 થયા. 33, 33, હા, 50 પાર્ટી મજમાં.
ઓ રાજુ કાકા, બાવલી લે
34, 34, હાલો હાલો, 50.
પાણી ખોલાય નીચે.
હાલો હાલો. આ કઈ ગયા ભાઈ? ઉતારો તો ભાઈ, રાજુભાઈ, જેતીભાઈ ઉતારો.
અરે પાણી ખોલ.
કોણ ભરી? 3500. હાલો નિમિતભાઈ, 3500. હાલો બાબલાલ,
નો લેવાય હવે.
3500 રૂપિયા. 35 એટલે 34 51. નાખ લે 34 51 માં બિલ લાલ.
3451, 3451 ભાવ થયો છે. 3451 ભાવ થયો છે. સાનિયા મરચું છે, મસ્ત ક્વોલિટી, સૂકામાં સારી છે. 3451 મિત્રો આ ક્વોલિટીના મસ્ત ક્વોલિટી, કલરમાં સારી સાનિયા મરચાની.
તમારે લેવી છે?
50, 3000, 3000 રૂપિયા.
નહીં મળે જ નહીં, આવો માલ નહીં મળે. લાંબો લઈ લ્યો, લઈ લ્યો, ઉભો રે,
3000 એટલે 29 51, 50, 350.
લઈ લ્યો.
હે, 3100.
લાંબો માલ લઈ લ્યો. હજી નો મળે અંકિતભાઈ, લઈ લ્યો, લઈ લ્યો, વાંધો નહીં.
3100 રૂપિયા. 31 એટલે 3 ને 51, 50, 31 50. આ 31 50, 32.
હજી ભાઈ સારું છે,
હાલ ભાઈ, 3200 રૂપિયા.
કલર સારો, કલર
હા, 50, 33,
લઈ લ્યો, માલ નહીં મળે.
33, 33, 33 એટલે 32 51, 32 51.
3251, 3251 ભાવ થયો છે મિત્રો. ગરુડા મરચું છે, 3251. તમે જોઈ શકો છો, 3251 સુપર કલરમાં છે, સુપર સાઇઝમાં છે. 1451 ફોરવર્ડ માલ છે, 1451 મીડિયમ ક્વોલિટી ફોરવર્ડ માલ છે. 3301, 3301 સુપર કલરમાં, 3301 નંબર 1 ક્વોલિટી. હરાજી ચાલુ છે મિત્રો, ફૂલ. અને 3101 સાનિયા મરચું સુપર કલરમાં હોય, 3101 સાઇઝમાં સારું, કલરમાં સારું, 3101 ભાવ થયો છે. તો આ સાઇઝ જોવા મળી રહી છે, મસ્ત ક્વોલિટી માલ. મિત્રો, તમે જે આગળ ભાવ જોયા તે 20 કિલોના ભાવ છે અને બજારની વાત કરું તો આજે બજારમાં થોડોક સુધારો જોવા મળી રહ્યો છે.